આપણે ડિજિટલ ઇન્ડિયા બની રહ્યા છે ત્યારે સુરતની માત્ર બે દીકરીઓ નીશી શાહ અને હેલી શાહે ખૂબ નાની ઉંમરમાં ડિજિટલ ઇન્ડિયા અને વોકલ ફોર લોકલને પ્રમોટ કર્યો છે. hi સુરત કરીને એક એપ્લિકેશન લોન્ચ કરી છે, જેમાં ઇવેન્ટ સેરેમની રવિવારના રોજ રાખવામાં આવી. એપ્લિકેશનમાં સુરતને લગતી તમામ માહિતીઓ જેવી કે food, business, beauty, health, fitness, education, shopping, event જેવી તમામ માહિતીઓ મળશે. આ સાથે જ કોઈ પણ વસ્તુની બેસ્ટ ડીલ પણ તમને મળશે. એટલે એક જ પ્લેટફોર્મ પર તમને સુરતને લગતી તમામ ઇન્ફોર્મેશન્સ મળી જશે. Bureau report, Channel Eye Witness, Surat.
મારું નામ નીશી શાહ છે, આ મારી સિસ્ટર હેલી શાહ છે. અમે આજે લાવ્યા છે એક એપ જે છે hi સુરત. સુરત આપણું સ્માર્ટ સિટી તો છે જ, પણ એને વધારે સ્માર્ટ બનાવવા માટે અમે ડિજિટલ કરવા માટે hi સુરત કરીને એપ લાવ્યા છે. આ એક પ્લેટફોર્મ છે કે જ્યાં તમને સુરતની કોઈ બી નીડ્સ હશે એ તમને આ પ્લેટફોર્મ પર મળશે. એક બિઝનેસથી માંડીને ડીલ્સ, ઇવેન્ટ, પ્લેસીસ, સુરતમાં જે કંઈ પણ છે તમને જાણવું છે તો આ એક જ એપથી તમને જોવા મળશે.
જી મેડમ, આમાં કોઈ આપણે કોઈ પ્લેસ નાખવી હોય કે કોઈ કરવું હોય તો કેવી રીતના કરી શકાશે?
ઓકે, તમારે પોતાનો બિઝનેસ નાખવો છે, પ્લેસીસ નાખવી છે તો એ ફ્રી છે. તો આ એપ બી ટુ બી અને બી ટુ સી બધા માટે ફ્રી છે. અગર તમારો ખુદનો કોઈ બિઝનેસ છે, નાની ટિફિન સર્વિસ છે કે તમારી બહુ મોટી બ્રાન્ડ છે, તો એ તમે આની પર એડ બિઝનેસ કરીને તમે નાખી શકો છો. એ તમારો બિઝનેસ રિવ્યૂમાં જશે ને તમે રાઇટ કસ્ટમર હશો તો અમે અપ્રૂવ કરીને તમારો બિઝનેસ સુરત પર લિસ્ટ થઈ જશે.
hi સુરતની એપ્લિકેશન કઈ કઈ જગ્યાએ અવેલેબલ છે અત્યારે હાલમાં?
hi સુરતની એપ્લિકેશન એન્ડ્રોઈડ અને આઈઓએસમાં પણ અવેલેબલ છે અને વેબસાઇટ પણ છે એની.
મારું નામ હેલી શાહ છે એન્ડ આ મારી સિસ્ટર નીશી શાહ છે. અમે એક પ્લેટફોર્મ લાવ્યા છે સુરત માટે, which is Hi Surat. This is the only platform you can get everything you need in the city. આ એક કહેવામાં શોર્ટમાં કહીએ તો એક મિની ગૂગલ છે. તમને બિઝનેસીસ જોવા છે, ડીલ્સ જોવી છે, ઇવેન્ટ્સ જોવા છે કે સુરતની ટોપ એટ્રેક્શન્સ જોવા છે, you can find from this app, which is free for both B to B and B to C.